સર્વને નમસ્કાર, વંદે માતરમ, વંદન, પ્રણામ. આજે યુનિટી યાત્રા સરદાર પટેલની 150મી જન્મજયંતિ વર્ષ ઉજવવા માટે સમગ્ર રાષ્ટ્ર જ્યારે કટિબદ્ધ થયું છે અને તેમાં પણ જ્યારે ગુજરાત રાજ્ય અને કરમસદ ભારત સરદાર પટેલની જન્મભૂમિ, કર્મભૂમિ અને નડિયાદ સહિત અમદાવાદમાંથી શરૂ કરેલી સરદાર પટેલની રાજકીય કારકિર્દીનો આ તમે ત્રણેય શહેરોનું ત્રિવેણી સંગમમાં આ સરદાર પટેલની જન્મજયંતિની ભવ્ય ઉજવણી થાય તેવો સંકલ્પ સૌએ મનમાં કરેલો છે. પરંતુ જે પ્રતિસાદ કે જે પ્રતિભાવ મળવો જોઈએ એવો આજની તારીખે દેખાતો નથી. પણ એને જાગૃતિ કરવા માટે જે આ યાત્રા અમારા મુરબ્બીશ્રીએ શરૂ કરી છે એને અમે અભિવાદન કરીએ છીએ. એના એક ભાગરૂપે એમણે જે પદયાત્રા કરી, 78 પદયાત્રીઓ કરમસદ સુધી પધાર્યા અને આજે અહીંયા આગળ આપ સૌની પત્રકાર પરિષદમાં એમણે જે એક પ્રતિભાવ માટેનું, આપના સૌના પ્રતિભાવ માટેનું આ એક પત્ર આપ્યો છે, એને આપ સૌ આગળ વધારશો અને આ સરદાર પટેલ સાર્ધ શતાબ્દી વંદના ને સરદાર પટેલના સ્વપ્નનું સાકારતા કરવા યુવાનોને, વડીલોને, બંધુઓને, સર્વને પ્રેરણા મળે અને એક સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ બની રહે 150મી જન્મ જયંતિની ઉજવણી, એ હું આપ સૌને અપીલ કરું છું. અમારી સંસ્થા પણ દર શુક્રવારે સરદાર પટેલ માટેની એક લેખમાળાને સભા રાખીએ છીએ. એના 124 અમારા પ્રવચનો થઈ ગયા છે. એમાં પણ ઘણા બધા યુવાનો, અમારા પ્રોફેસરો અને જે લોકોએ સરદાર પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ ઉપર પીએચડી કર્યું છે તે બધા પ્રોફેસરો અહીં મંતવ્યો આપે છે. સરદાર પટેલની ફિલ્મ બતાવીએ છીએ, સરદાર પટેલના પ્રસંગો બતાવીએ છીએ. આ રીતે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ, જેમ વિવેકાનંદની 150મી જન્મ જયંતિ માન્ય નરેન્દ્રભાઈએ સમગ્ર ગુજરાત રાજ્યમાં પદયાત્રા કરીને ઉજવી હતી, એમાં અમે પણ ભાગ લીધો હતો. અમારા કોલેજના 150 યુવાનો પાર્થ સહિત વિવેકાનંદ બન્યા હતા અને એ પ્રેરણાથી અમે પણ આ સરદાર પટેલની 150મી જન્મ ઉજવી રહ્યા છીએ. તો nothing is impossible in the world નરેન્દ્રભાઈએ સાર્થક કર્યું છે. તો એમની વિચારધારા મુજબ આપણે પણ આ ગુજરાતના તમામ લોકોએ આ સરદાર પટેલની ઉજવણીને ખૂબ મહત્વ આપી આજથી જ જાગો, ઉઠો, હજુ કશું આપણે ગુમાવ્યું નથી, આજથી જ શરૂ કરીએ અને એમની જે વિચારધારા છે તેને આગળ લાવીએ. આટલી વાત કહી વિરમું. નમસ્કાર, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય. ધન્યવાદ.